સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ આયુર્વેદમ. નમસ્કાર દર્શક મિત્રો, આયુર્વેદમ સ્ત્રીરોગ અને સંતાન પ્રાપ્તિના કાર્યક્રમમાં આપનું સ્વાગત છે અને મારી સાથે એમડી ડૉક્ટર હરિકૃષ્ણાબેન ભટ્ટ અને આપ નિહાળી રહ્યા છો અમારા GTPL ગુજરાતીની વિશેષ રજૂઆત. હરિકૃષ્ણાબેન, આપનું સ્વાગત છે.
નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, હું doctor Harikrishnaben Bhatt, Ayurveda infertility clinic, Jamnagar અને અમદાવાદ.
મહાબલેશ્વરથી ચેતનાબેન શાહ છે. ઉંમર એમની 36 વર્ષની છે અને આપને સવાલ કર્યો છે કે લગ્નને મારે 5 વર્ષ થયા છે. લગ્નના બીજા વર્ષથી જ અમે ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી છે, પરંતુ હજી સુધી રિઝલ્ટ આવ્યું નથી. ઘણી બધી દવાઓ કરી છે પણ છતાં બાળક રહેતું નથી અને ડૉક્ટર કહે છે કે તમારા ઈંડા બને છે પણ ફૂટતા નથી, એટલે શું હવે એ સમજવું છે. અને ઘણા બધા ઇન્જેક્શન આપ્યા, ઈંડા ન ફૂટે તો શું બાળક ન રહે? અને મને બીજાના ઈંડામાં જવાનું કહે છે તો આઈવીએફ કરાવવાનું કહે છે. પરંતુ અહીં મારી સાથે રિલાયન્સમાંથી ટ્રાન્સફર થઈને આવેલા એક નકુમ સાહેબે આપનો રેફરન્સ આપ્યો કે આપની દવાઓથી ઈંડા ફૂટી જાય છે અને મેં આપનું વેબસાઇટ પણ જોઈને મને વિશ્વાસ આવ્યો કે હું આયુર્વેદિક દવાઓ કરું. મેં 3 વર્ષ પહેલાં જીવા આયુર્વેદની દવાઓ પણ કરી લીધી. હવે મારે તમારી દવા કરવી હોય તો હું કઈ રીતે આપનો કોન્ટેક્ટ કરું? મને અમદાવાદ આવવું સહેલું પડે અથવા તો આપ મને દવાઓ કરવાની પ્રોસિજર બતાવો અને કેટલો સમય મારે રોકાવું પડે? ફર્સ્ટ કન્સલ્ટેશન માટે મારે માસિક ચાલુ હોય ત્યારે આવવાનું? આ બધા સવાલ છે.
ચેતનાબેન, આપ મહાબળેશ્વરથી બિલોંગ કરો છો. 36 વર્ષની ઉંમર છે, 5 વર્ષ એટલે કે 31 વર્ષે મેરેજ થયા છે આપના અને સેકન્ડ યરથી ટ્રીટમેન્ટ ચાલુ કરી છતાં પણ બાળક રહેતું નથી. સૌથી પહેલી વાત તો ચેતનાબેન એ છે કે બાળક રહેવું અને એજ અને ઘણો બધો કન્સર્ન છે, હે ને? એટલે સૌથી એક અશોકભાઈ, આપણે જોઈએ ને તો દરેક એપિસોડમાં હું લગભગ તો મેન્શન કરું જ છું કે એ જે એટલો મહત્ત્વનો પોઈન્ટ છે કે આપણે આજકાલ કેરિયરના કારણે અથવા તો એની how late marriage થતા હોય છે, હે ને? મહિલાઓની જે હકીકતની અંદર રિપ્રોડક્ટિવ એજ છે કે જે 18થી 20 વર્ષે ચાલુ થઈ 30-32 વર્ષે સમાપ્ત થવાના આરે હોય છે. હા, એક જમાનો એવો હતો કે અશોકભાઈ, 40-40 વર્ષ સુધી મહિલાઓ આરામથી બાળક પેદા કરી શકતી હતી. આપણે જોયું હશે કે ગામડાઓની અંદર તો સાસુ અને વહુ બંને સાથે પ્રેગ્નન્ટ હોય, હે ને? આવા પણ કિસ્સાઓ બનતા હતા. પણ હવે એ પોસિબલ નથી, કારણ કે ઘણા બધા લેટ મેરેજ થાય છે. બીજું અશોકભાઈ કે લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે મેરેજ થયા પહેલાં જ દીકરીઓને ઘણા બધા પ્રશ્ન હોય છે.
કે જેના કારણે રિપ્રોડક્ટિવ એજ આવતા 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 તો એની રિપ્રોડક્ટિવ ઓર્ગન્સની જે કાર્યક્ષમતા હોવી જોઈએ એ રહેતી નથી, હે ને? એટલે કે જે ગર્ભાશય છે, ઓવરી છે, ઓવરીના ઈંડા છે, આ બધી જ વસ્તુઓની એક જે ક્ષમતા હોવી જોઈએ એ નથી રહેતી હોતી. ઘણી વખત માનસિક સ્તર એટલું બધું ખરાબ, અશોકભાઈ, થઈ જતું હોય છે મહિલાઓનું ઓવર વર્કલોડના કારણે, તો એના કારણે પણ જે હોર્મોનલ બેલેન્સ જળવાવું જોઈએ ને એ નથી જળવાતું અને એના કારણે બેને જે કહ્યું એમ આપણે આગલા એપિસોડમાં પણ ચર્ચા કરી કે ભાઈ, ઈંડા ફૂટતા નથી, હે ને? દર્શક મિત્રો, મારો તો આ એક જ સબ્જેક્ટ છે અને ઘણા બધા વખતથી હું જ્યારે એક સબ્જેક્ટ ઉપર કામ કરું છું તો હમણાં છેલ્લા 5-10 વર્ષની અંદર 10માંથી 8 મહિલાઓ એવી હોય છે કે જેને ઈંડા ફૂટતા નથી હોતા. ઘણી બધી દવાઓ કરી લેતા હોય છે, આઈવીએફમાં જાય, ટ્રિગર કરે, ઇન્જેક્શનો પણ એવા લે, છતાં પણ કાં તો ઈંડાની ક્વોલિટી સારી નથી હોતી અથવા તો ઈંડાઓ બન્યા પછી પડ્યા રહે છે, ફૂટતા નથી, હે ને? તો આ બધી જ વસ્તુઓ લાઈફસ્ટાઈલના કારણે છે, પણ એટલી ઝડપથી આપણે લાઈફસ્ટાઈલ બદલી નથી શકતા અને કોઈ પણ નિસંતાન દંપતી આવે, આપણે એને ઘણી બધી સલાહો આપીએ છીએ, યોગા કરો, એક્સરસાઇઝ કરો, ડાયટ ચેન્જ કરો, પણ બધી જ વસ્તુઓ ફોલો થઈ નથી શકતી, હે ને? એટલે દર્શક મિત્રો, આ બધી જ વસ્તુઓ જે છે, આપણી જે લાઈફસ્ટાઈલ છે, સૌથી પહેલાં તો ઈંડા ફૂટવા એટલે મેં જેમ અગાઉ આપને સમજાયું એમ કે જે એગ્સ બાળક રાખવા માટે જે એગ્સ આપણે જોઈતું હોય છે, એ એગ્સના પ્રોટેક્શન રૂપે જે એક થેલી છે જેને આપણે ફોલિકલ કહીએ છીએ, એ ફોલિકલનું એક પ્રેશર આવે અને એક પ્રેશર આવતાની સાથે એ ફાટી જાય ને એની અંદરથી જે માઇક્રો એગ્સ નીકળે, આ જે પ્રોસિજર થતી હોય છે એને ઈંડું ફાટવું એમ કહેતા હોય છે. ઈંડું ફાટવું એટલે બાળક રહી જશે અથવા ઈંડું ફાટવું એટલે કે એમ્બ્રિયો બની ગયું, આવું નથી હોતું. પણ ફોલિકલર સ્ટડી દ્વારા અથવા તો ઓવ્યુલેશન કીટ દ્વારા જ્યારે આપણે જાણીએ કે ઈંડું ફાટતું જ નથી કે અમુક જ રીતે ઈંડું પડ્યું રહેતું હોય છે અથવા તો ઈંડાની અંદર પાણીની ગાંઠ બની જતી હોય છે. અશોકભાઈ, છેલ્લા 10 વર્ષની અંદર અમારી ટીમમાં ઘણા બધા ફેરફાર થયા છે, ઘણું બધું નવું સંશોધન થયું છે. નવી યંગ જનરેશન જ્યારે અમારી સાથે જોડાયું છે ત્યારે ઘણા બધા નવા નવા રિસર્ચ થયા છે. આજનો સમય એક એવો છે, અશોકભાઈ, કે ઈંડાઓ જ્યારે ઇન્જેક્શનથી નથી ફાટતા, હે ને, દવાઓ લઈને આવે છે કે પાણીની ગાંઠ બની જતી હોય છે અથવા તો ઈંડા પડ્યા રહેતા હોય છે. આવી પરિસ્થિતિની અંદર અમારા આયુર્વેદ નિસંતાન ઉપચાર કેન્દ્રની દવાઓ કરવાથી આપણે એને ઈંડાને કોઈ પણ ઇન્જેક્શન વગર ફલિત કરી શકીએ છીએ. અશોકભાઈ, ઘણા બધા પેશન્ટ એવા હમણાં અમદાવાદના મારી પાસે હોય છે કે જે સોનોલોજિસ્ટ પાસે જાય છે ત્યારે એન ટાણે સોનોલોજિસ્ટ કહે છે કે ભાઈ, હવે તમારું ઈંડું બહુ મોટું થઈ ગયું છે, હવે કોઈ મતલબ નથી કાલે આવવાનો કે ફરી આવવાનો જોવા માટે કે એ ફલિત થયું કે નહીં, રપ્ચર થયું કે નહીં, હે ને? અથવા તો સોનોલોજિસ્ટના રિપોર્ટમાં લખેલું હોય છે કે ફ્રી ફ્લુઇડ સીન, એટલે જે પાણી છે એ દેખાઈ ગયું એમ, પાણીની થેલી ફાટી તો એ પાણી દેખાઈ ગયું. આ વસ્તુ જોવા માટે તમારે આવવાની જરૂર નથી હોતું. પણ હું મારા પેશન્ટને કહું છું કે અમુક પ્રકારની એવી દવાઓ છે અશોકભાઈ, અમુક પ્રકારની એવી મેડિસિન છે કે જે આપણે મેલ હોર્મોન્સ માટે આપતા હોઈએ છીએ. આ જ પ્રકારની એવી મેડિસિન હોય છે કે જે આ સ્ટેજના હોર્મોનલ બેલેન્સ હોય છે, એટલે કે 8થી 18 દિવસ વચ્ચેનું જે એક હોર્મોનલ બેલેન્સ કરવાનું હોય છે, આપણે એલએચ લેવલ મેન્ટેન કરવાનું હોય છે. આના માટે થઈને અશોકભાઈ એટલી બધી આયુર્વેદિક મેડિસિનોનું રિસર્ચ હમણાં અમે લોકોએ કર્યું છે કે એ પ્રકારની મેડિસિન આપણે એને જે માત્ર 8મા દિવસથી લેવાની હોય છે. 8મા દિવસથી લીધા પછી 10મા 11મા દિવસે આપણે જ્યારે સોનોગ્રાફી સ્કેન કરાવીએ છીએ ત્યારે ઈંડાની સાઇઝ, દિવાલ જોયા પછી એનો ડોઝ વધારવાનો હોય છે કે ભાઈ તમે 2 ટેબ્લેટ રાત્રે લો છો તો હવે બપોરે પણ લો. અને અશોકભાઈ મેં જોયું છે કે આ કર્યા પછી નિશ્ચિત ટાઈમની અંદર એના ઈંડા ફલિત થતા હોય છે. દિવાલ બહુ જ પાતળી હોય, ડૉક્ટર કહે કે 6 mmની જ દિવાલ છે, હવે તમારું નથી થાય એવું, તો એ દિવાલ પણ અમે લોકો આ મિડ ગાળામાં 10થી 18 દિવસની વચ્ચે એ દિવાલ પણ 10થી 12 mm સુધી કરી શકતા હોઈએ છીએ આયુર્વેદિક મેડિસિનથી, અને એગ્સ પણ રપ્ચર થઈ જતું હોય છે કોઈ પણ પ્રકારના ઇન્જેક્શન લીધા વગર. આયુર્વેદિક મેડિસિનથી આ જ ઈંડાઓ જે ફલિત નથી થતા એ પાતળા બને છે, એની ઉપરની જે સતહ હોય છે એ પાતળી થાય છે અને નિયત સમય એની અંદર અશોકભાઈ એક પ્રેશર મેન્ટેન થતું હોય છે. એ પ્રેશર મેન્ટેન થવાથી એ ફલિત થઈ અને ફાટી જતા હોય છે. તો દર્શક મિત્રો, ઘણી બધી મહિલાઓનો એક આ પ્રશ્ન હોય છે કે ઈંડા ફૂટતા નથી, ફૂટે નહીં એટલે શું બાળક ના રહે? તો સાચી વાત છે કે જ્યાં સુધી ઈંડા ફલિત ના થાય, જ્યાં સુધી રપ્ચર ના થાય, ફોલિકલમાંથી માઇક્રોએક્સ નીકળે નહીં અને એ ટ્યુબમાં ન જાય ત્યાં સુધી કુદરતી રીતે બાળક રહેવાનું ઘણું કઠિન હોય છે. તો આના માટે થઈને આપ ઘણા બધા ઇન્જેક્શનો ભલે લીધા હોય, ઘણી બધી દવાઓ ભલે કરેલી હોય, પણ આયુર્વેદ ઇન્ફર્ટિલિટી ક્લિનિકનો જો મને લાગે છે કે આપ સંપર્ક કરશો તો ચેતનાબેન આપ પણ આપના ઈંડા જે નથી નીકળતા એ ઈંડા નીકળી શકશે, એની ક્વોલિટી પણ આપણે મેન્ટેન કરી શકીશું અને ફલિત નથી થતા એ ફલિત કરવા માટે પણ આપણે દવાઓ અને સારવાર થતી હોય છે. બીજું એક મહત્ત્વનું કારણ અશોકભાઈ, ઈંડા ફલિત ન થવાનું એક ગર્ભાશય પણ હોય છે. કારણ કે 1થી 5 દિવસની અંદર અને 5થી 11 દિવસની અંદર ગર્ભાશયની દિવાલમાં ઘણા બધા ફેરફારો થતા હોય છે. આ ફેરફારો થવાની સાથે એમાંથી હોર્મોન્સ નીકળતા હોય છે. એલોપેથીના મતે, આયુર્વેદના મતે એની અંદરથી વાત, પિત્ત અને કફ આ ત્રણેયનું બેલેન્સ કરનાર મેઇન જે કીધો છે એ વાયુ. એ વાયુનો અમુક પ્રકારના જે બેલેન્સ હોય છે એ બેલેન્સ વધારવા માટેની જ્યારે આપણે દવાઓ કરીએ છીએ, એટલે કે એ સમયે આપણે એની પાચન શક્તિ વધારીએ છીએ, ડાયજેસ્ટિવ પાવર વધારીએ છીએ, તો જે રસમાંથી રક્ત ધાતુ બને છે અને જે આખા મેન્સ્યુરલ સાયકલનું બેલેન્સ કરે છે એ બેલેન્સ જળવાઈ રહે છે. એટલે કે આ પ્રકારની એક બેઝિક તાસીર પ્રમાણેની જો આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ ને, તો એના કારણે આયુર્વેદની દવાઓથી સારા પરિણામો મળે છે. એટલે માત્ર એવું નથી કે આપણે ઉકાળા અને ફાકડાઓ જ લઈ લઈએ ને એ જ વસ્તુ આયુર્વેદમાં છે, એવું નથી. ઘણી બધી ટેકનિકો આગળ આવી છે, ઘણું બધું રિસર્ચ થયું છે. અમુક પ્રકારની મેડિસિન અમુક દિવસોમાં આયુર્વેદના રીતે પણ લેવાથી આપણે સારા પરિણામ મેળવી શકીએ છીએ. માસિકના કયા દિવસે બતાવવું? તો માસિક ચાલુ ન હોય ત્યારે આપ આયુર્વેદ ઇન્ફર્ટિલિટી ક્લિનિકનો સંપર્ક કરી શકો છો. ફર્સ્ટ કન્સલ્ટેશન માટે આપે રોકાવાની જરૂર નથી હોતી, એપોઇન્ટમેન્ટ લઈ અને આપ ફર્સ્ટ કન્સલ્ટેશન કરી શકો છો. હા, 2 મહિના દવા લીધા પછી આપે માસિકના 8થી 12 દિવસ વચ્ચે આવવાનું રહે છે. ત્યારે આપ અમુક પરીક્ષણો આયુર્વેદના જે છે એના દ્વારા નિદાન કર્યા પછી, જો આપની નળી બંધ હોય તો એના માટેનો એક્સરે, અથવા તો ઈંડા ન બનતા હોય તો ત્રીજા મહિના પછી એક ઈંડાની દવાઓ ચાલુ કરવામાં આવે છે ને પછી આપણે એ રિપોર્ટ્સ તમે જ્યાં રહેતા હોય ત્યાં કરાવી શકો છો. તો ફર્સ્ટ કન્સલ્ટેશનમાં રોકાવાની જરૂર નથી. સેકન્ડ 2 મહિના પછી આવો ત્યારે આપે એકાદ દિવસ રોકાવાની જરૂર પડતી હોય છે, કારણ કે એમાં લોકલ થેરાપી પણ હોય છે. તો ચેતનાબેન જેવી દરેક મહિલાઓને હું કહીશ કે જ્યારે આપ ઈંડાની સમસ્યાથી પીડિત હો, આપના ઈંડા ફાટતા ન હોય, ઈંડાની ક્વોલિટી ના હોય, પાણી ભરાઈ જતું હોય, તો આવા સમયે આપ આયુર્વેદ નિસંતાન ઉપચાર કેન્દ્રની મુલાકાત લઈ શકો છો. ઘણી બધી આયુર્વેદની દવાઓ કરી હોય, જેમ બેને કહ્યું કે એમણે પણ કોઈ દવા કરી છે, પરંતુ દરેક દવાઓના અલગ અલગ પરિણામ હોય છે. દરેક દવાઓનું એક પ્રકૃતિવારનું જે નિરીક્ષણ છે એ અમારી ક્લિનિકમાં કરવામાં આવે છે. 35 વર્ષના અલગ અલગ પ્રકારના અનુભવો જે છે એના દ્વારા એક રિસર્ચ થયેલું યુનિટ છે, તો એની અલગ દવાઓ હોય છે, એ દવાઓની ક્વોલિટી અલગ હોય છે, જેના કારણે પરિણામ સારા મેળવી શકીએ છીએ. તો આપ પણ આ વસ્તુનો ઉપયોગ કરી અને ઈંડાની ક્વોલિટી સુધારી અને બાળક મેળવવામાં સફળ બની શકો છો.
બિલકુલ. આમનો પણ એક થોડો અંદર એક સવાલ હતો કે અને ઘણા બધા આપણા ફિમેલ વ્યુઅર્સના પણ સવાલ છે કે આપણે અમદાવાદ જે મળવાની આપની વાત છે, તો અમદાવાદ અવેલેબલ હવે તો લગભગ આપણે અમદાવાદ તમે, હા, તો એ એમને હવે એમને ક્યાંથી આવવાનું છે એવું લખ્યું નથી, પણ અમદાવાદ આવું સહેલું પડે કે નહીં એવું પણ પૂછ્યું છે એમને.
દર્શક મિત્રો, દરેક દર્શક મિત્રો, આપણે જીટીપીએલના પ્રોગ્રામ દ્વારા અવારનવાર મળતા રહીએ છીએ. હું આપને જણાવી દઉં કે અમારું યુનિટ જામનગર અને અમદાવાદ બંને જગ્યાએ છે, પરંતુ આજકાલ મેક્સિમમ જામનગર કરતાં અમદાવાદની અંદર આપ વધારે સમય અમારો વીતે છે. અમદાવાદની અંદર ચાલુ થયેલું અમારું આયુર્વેદ ઇન્ફર્ટિલિટી ક્લિનિક અથવા તો આયુર્વેદ નિસંતાન ઉપચાર કેન્દ્ર રવિવાર સિવાય દરેક દિવસોએ ચાલુ હોય છે. એના માટે આપે એપોઇન્ટમેન્ટ લેવી પડતી હોય છે. અમદાવાદ માટે દરેક પેશન્ટને અથવા તો કોઈ પણ નિસંતાન દંપતીને જ્યારે અમદાવાદની એપોઇન્ટમેન્ટ લેવાની હોય ત્યારે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર આપ ફોન કરીને એપોઇન્ટમેન્ટ લખાવી શકો છો. ફર્સ્ટ કન્સલ્ટેશન માટે આપે વધારે રોકાવાની જરૂર હોતી નથી. હા, પણ એપોઇન્ટમેન્ટ લઈને આવવું જરૂરી છે. ફર્સ્ટ કન્સલ્ટેશન વખતે આપનું માસિક ચાલુ ન હોય એ પણ એક જરૂરી છે. તો માસિકના ચોથા, પાંચમા કે છઠ્ઠા દિવસ પછી આપ ગમે ત્યારે મુલાકાત લઈ શકો છો. અને આયુર્વેદ નિસંતાન ઉપચાર કેન્દ્રનું અમદાવાદનું જે કેન્દ્ર છે એની અંદર આપ મુલાકાત લઈ શકો છો. અને રવિવાર સિવાય તે હંમેશા માટે ત્યાં ડૉક્ટર ઈશાન મહેતા, ડૉક્ટર હરિકૃષ્ણાબેન મળી શકે છે. તો આપ ત્યાં નામ લખાવી, એપોઇન્ટમેન્ટ લઈ અને સારવાર માટે કોન્ટેક્ટ કરી શકો છો.
બિલકુલ. અન્ય એક સવાલ સુરતથી છે, કમળાબેન વસોયા છે, ઉંમર એમની 41 વર્ષની છે અને સવાલ કર્યો છે કે હરિકૃષ્ણાબેન, મેં 4 આઈવીએફ કરાવ્યા પરંતુ સફળતા મળી નથી. હવે આઈવીએફના ઇન્જેક્શનથી મારું શરીર બગડી ગયું છે. મને માસિક પણ 3-4 મહિને આવે છે, ઈંડા બનતા નથી. ડોનર ઈંડાનું કહે છે પણ મારે કરાવવું નથી, તો મને આયુર્વેદની દવાઓ અસર કરશે? આઈવીએફ પછી કેટલા મહિને જે ગેપ રાખવાની બાબત છે, કેટલો રાખવો જોઈએ અને બીજી દવા કરવામાં એ ખાસ પ્રશ્ન થાય છે. ઘરનાનું પણ મને હવે પ્રેશર છે, તો અમદાવાદ ક્યારે બતાવી જઈએ? બધા રિપોર્ટ અને ફાઇલો મારી પાસે છે, હું આપને ક્યારે બતાવી જાઉં? કારણ કે મેં આપનું રિઝલ્ટ વેબસાઇટ પર જોયું કે આપ આઈવીએફ ફેલિયર ટ્રીટમેન્ટ કરો છો અને તે મોંઘી પણ હોય છે, પણ એમાં સારી એવી સફળતા પણ આપણને મળે છે. તો મને મહેરબાની કરી અને ઝડપથી જણાવશો કે મને ફાયદો થશે કે કેમ? મારા હસબન્ડની ઉંમર મારાથી 2 વર્ષ નાની છે અને તેમના રિપોર્ટ્સ પણ બધા બરાબર આવે છે. થોડું એમને ડ્રિંક લેવાની પણ આદત છે.
આપ સુરતથી વાત કરો છો બેન, ને 4 આઈવીએફ કરાવી લીધેલા છે, આપની એજ 41 વર્ષની છે. હવે આયુર્વેદની દવા અસર કરે કે કેમ? સૌથી પહેલી વાત તો એ છે બેન કે આપણે 4 આઈવીએફ કરાવેલા છે એટલે છેલ્લા આઈવીએફને મિનિમમ આપણે 3થી 4 મહિનાનો ગેપ આપવો જોઈએ. અશોકભાઈ, આયુર્વેદની ટ્રીટમેન્ટ પણ બોડી પર અસર કરે છે, એલોપેથીની ટ્રીટમેન્ટ પણ બોડી પર અસર કરે છે, પણ એલોપેથીની ટ્રીટમેન્ટ છે એ ડાયરેક્ટ હોર્મોનલ બેલેન્સ કરતી હોય છે. ડાયરેક્ટ બોડીના હોર્મોન્સ છે, જે એન્ડોક્રાઇન ગ્લેન્ડ્સ હોય છે, ઓવરી છે, પિચ્યુટરી ગ્લેન્ડ્સ છે, હાઇપોથેલેમસ છે, આ બધી જ ક્રિયા, આ બધા જ જે ઓર્ગન્સ છે એની ક્રિયાઓને સક્રિય કરતી હોય છે. જ્યારે આયુર્વેદની જે મેડિસિન છે એ પ્રોપર જગ્યાએથી જે 7 ધાતુ અને 3 દોષ કીધેલા છે એનું બેલેન્સ કર્યા પછી પ્રોપર જગ્યાએ ઇફેક્ટ કરતી હોય છે. એટલે એ એક આખી મેથડ અલગ બની જતી હોય છે બેન. તો અને જે આપે આઈવીએફ માટેના ઇન્જેક્શનો લીધા હોય, આઈવીએફ માટેની જે અમુક પ્રકારની સારવારો લીધેલી હોય, અમુક પ્રકારના પેચનો ઉપયોગ કરેલો હોય, આ બધી જ ઇફેક્ટને થોડી ઓછી કરવા માટે, એટલે કે બોડીને સાદી ભાષામાં કહું તો ડેટોક્સ કરવા માટે થઈને આપણે એને મિનિમમ 3 મહિનાનો ગેપ આપવો બહુ જ જરૂરી છે. હવે આગળ વાત છે કે આપની 41 વર્ષની ઉંમર, 4 આઈવીએફ પછી આયુર્વેદની દવાઓ અસર કરશે કે કેમ? આ અશોકભાઈ, પ્રશ્ન ખરેખર બહુ વ્યાજબી છે. ઘણા બધા પેશન્ટને એક એવું થતું હોય છે કે શું આયુર્વેદની દવાઓથી ફાયદો થાય? હા, પણ દર્શક મિત્રો, આયુર્વેદ એ એક બહુ જ ઔષધિઓનો પટારો છે અને આ પટારાની અંદર ઘણા બધા પ્રકારની ઔષધિઓ હોય છે. સાદી ઔષધિઓ હર્બલ મેડિસિન હોય છે, કાષ્ઠ ઔષધિઓ હોય છે, ઉકાળાઓ હોય છે, આશવ હોય છે, રસૌષધિઓ હોય છે. અમુક એવી જડીબુટ્ટીઓ હોય છે કે જે ખરેખર પ્રોપર અવયવો પર અસર કરી અને ચમત્કારિક પરિણામો મેળવતા હોય છે. તો આ બધી જ વસ્તુઓનો આપણે એક રિસર્ચ કર્યા પછી જ્યારે ઉપયોગ કરીએ છીએ ને, તો મેં છેલ્લા 10 વર્ષમાં અનુભવ્યું છે કે આયુર્વેદની ઘણી બધી ઋષિમુનિઓની એવી ઔષધિઓ છે, એવી જડીબુટ્ટીઓ છે કે જેનો આપણે ઉપયોગ કરેલો જ નથી, કે જ્યાં સુધી આપણે પહોંચ્યા નથી. ઋષિ મુનિઓએ જે સારવારો આપણને બતાવી છે, આયુર્વેદની અંદર જેનો ઉલ્લેખ કરેલો છે, પણ એ ઔષધિઓ સાચી રીતે મેળવવી, સાચા પ્રકારની મેળવવી અને એને સાચી રીતે મિલાવટ કર્યા પછી, યુક્તિપૂર્વકનું એક આયોજન કર્યા પછી જો આપણે એનો ઉપયોગ કરીએ ને, તો મને લાગે છે કે સરસ રિઝલ્ટ મળે છે. અને એ અમારી ટીમમાં યંગ જનરેશન જોડાયા પછી ઘણું બધું રિસર્ચ થઈ ગયું છે અશોકભાઈ, કે કઈ મેડિસિન ક્યાંથી લેવી, એના પર કઈ રીતનો પ્રયોગ કરવો, એમાં કઈ દવાઓ મેળવવી અને ખાસ કરીને મહિલાઓની અંદર કયા દિવસે કયા ઔષધો વાપરવા. જેમ આપણે જોઈએ છીએ કે એલોપેથીની અંદર 5મા દિવસે કોમ્બિફ્લેન સાઇટ્રેટ અપાય છે, લેટ્રોઝોલ અપાય છે, 8મા દિવસથી ગોનાલેપ છે, એચસીજી છે, આ બધું એ પ્રકારની એક આ સારવાર નથી. પર્ટિક્યુલર કયા પ્રકારના પેશન્ટને કઈ રીતે, સપોઝ અશોકભાઈ જેમ બેને વાત કરી કે 4 આઈવીએફ કરેલા છે, આઈવીએફ ફેલ જવાના પહેલાં તો એના કારણોનું મૂલ્યાંકન કરવામાં આવે છે કે માત્ર ઈંડાના કારણે જ આઈવીએફ ફેલ ગયું હોય એવું નથી હોતું. કારણ કે ઈંડા નીકળ્યા હોય, પિકઅપ કર્યા હોય, પછી જ એમ્બ્રિયો બને, હે ને? એટલે ઈંડા, હા, એણે સામાન્ય ટ્રીટમેન્ટ કરી હશે ત્યારે પાણીની ગાંઠ બની જતી હશે અથવા ઈંડા નહીં ફૂટતા હોય, પણ જ્યારે તમે આઈવીએફની સાયકલ પોતાના ઈંડાથી કરેલી છે, એનો મતલબ એ થયો કે તમારા ઈંડા ફલિત થયા છે, પછી એને પિકઅપ કરાયા છે અને પિકઅપ કર્યા પછી એમ્બ્રિયો બનાવેલું છે અને એમ્બ્રિયો બન્યા પછી ટ્રાન્સફર કર્યું છે અને એક વખત નહીં, 4 વખત આપનું એમ્બ્રિયો ટ્રાન્સફર થયેલું છે, છતાં પણ નથી થયું. આની અંદર અશોકભાઈ સાયકોલોજી કારણ પણ હોઈ શકે, ડીએનએમાં કોઈ પ્રોબ્લેમ હોય તો પણ હોઈ શકે કે ફલિત ના થયું હોય. પુરુષના સ્પર્મની અંદર કાઉન્ટ બરાબર આવતા હોય, મોટિલિટી સારી હોય, છતાં પણ એની અંદર પણ ક્યાંક એવી ઇનર સ્ટ્રેન્થમાં પ્રોબ્લેમ હોય કે જેના કારણે એમ્બ્રિયો વીક બનતા હોય અને એમ્બ્રિયો ફલિત ના થતા હોય. સૌથી મહત્ત્વનું કારણ એ છે કે ઘણી વખત હોર્મોનલ ઇનબેલેન્સના કારણે ગર્ભાશય પ્રોપર જે કેચઅપ કરવા માટેની એક કેપેસિટી ધરાવતું હોય, એક એની રિસેપ્ટિવિટી હોવી જોઈએ, એ ના હોય. આયુર્વેદની રીતે કહીએ તો આપણે જોઈએ તો એક ખેતર જે ખેડેલું હોવું જોઈએ કે જે બાળક આવે એના માટે થઈને એક ગાદી રેડી થવી જોઈએ અશોકભાઈ. એના માટે થઈને વાતાદિ દોષોનું જે એક હોવું જોઈએ બેલેન્સ, એ નથી હોતું, હે ને?
બિલકુલ.
કારણ કે આજકાલ આપણે જોઈએ છીએ કે ફાસ્ટ ફૂડ ખાવાની રીત, હે ને, એક મન દઈને જેને ખાવું આપણે કહીએ છીએ ને, એ નથી રહ્યું આજકાલ. ચાલતા ચાલતા ખાય છે માણસ, નાસ્તો કરી લે છે, એની ટાઈમ કોલ્ડ ડ્રિંક્સ પી લે છે. આ બધી જ વસ્તુઓ તમારા આમાશય એટલે કે તમારા અગ્નિને, લોઅર એબડોમિનની અંદર રહેલા પાચકાગ્નિ અથવા તો રસાગ્નિને દૂષિત કરતું હોય છે અને એના કારણે બધી જ સમસ્યાઓ થતી હોય છે અશોકભાઈ. તો આને સુધારવા માટે થઈને જ્યારે એક આપણે એના કયા પ્રકારનો અગ્નિમંદ છે, જેમ કે રસમાંથી રક્ત બને છે, એમાંથી એનું બેલેન્સ જળવાય પછી એના પ્રોપર બેલેન્સ પછી જ ઈંડાઓની પ્રોસિજર થતી હોય છે. તો આ પ્રોસિજરની અંદર જો રસાગ્નિની અંદર ક્યાંય પ્રોબ્લેમ હોય, રસ ધાતુ પ્રોપર ના બનતી હોય અથવા રસમાંથી જ્યારે રક્ત બને છે, એ આ બધી જ વસ્તુઓ જો પ્રોપર સમયની અંદર એના ધાત્વાગ્નિને આપણે જો બરાબર રીતે જજ કરીએ.
બિલકુલ.
અને બીજું કે એના એક સ્ત્રોતસ વર્ક કરતા હોય છે અશોકભાઈ. જેમ આપણે એલોપેથીમાં કહે છે કે પિચ્યુટરી ગ્લેન્ડ્સના હોર્મોન્સ છે એ, અને એક ચેતાવ સ્ત્રોત કે જે એક સંદેશો આપે છે ઓવરીને કે આ પ્રકાર એ સંદેશા પ્રમાણે ઓવરી વર્ક કરી અને ઈંડા નીકાળતી હોય છે.
હમ હમ
એમ આયુર્વેદની અંદર પણ અશોકભાઈ પ્રાણવહ સ્ત્રોતસનો પણ એક ઉપયોગ કરેલો છે, અન્નવહ સ્ત્રોતસ છે, આ બધા અલગ અલગ પ્રકારના જે સ્ત્રોતસ છે એ સ્ત્રોતસની અંદર ક્યાંક દુષ્ટિ થઈ ગઈ હોય, એ દૃષ્ટિ પ્રમાણે જો આપણે કરીએ એનો ઉપયોગ તો ઘણી વખત ઈંડા સારા બનવાની અથવા તો ગર્ભાશયની અંદર રહેલી જે કંઈ ખામીઓ છે એ ખામીઓ ના રહે, એનું વાસ્ક્યુલારિટી વધે. બાળક મેળવવા માટે પણ પર્ટિક્યુલર એજની જરૂરત છે, પર્ટિક્યુલર સમયની જરૂરત છે, એના માટે થઈ અને આપણે લાઈફસ્ટાઈલ ચેન્જ કરવી પડતી હોય છે. અમુક પ્રકારનું જે બેઠાડું જીવન છે અશોકભાઈ, એ પણ બહુ જ નડતું હોય છે, એના કારણે પણ ઈંડાની ક્વોલિટી નથી બનતી હોતી અને દિવાલ નથી બનતી, ગર્ભાશય પ્રોપર એસેપ્ટ નથી કરતું એમ્બ્રિયોને, અથવા તો નળીમાંથી બાળક જે ટ્રાન્સફર થવું જોઈએ નેચરલી પ્રેગ્નન્સીમાં, એની અંદર ક્યાંક ને ક્યાંક તકલીફ ઊભી થતી હોય છે, કારણ કે ગર્ભાશયમાં એસેપ્શન પાવર નથી હોતો, ખેંચવાની પકડવાની શક્તિ નથી રહેતી.
બિલકુલ.
આ બધી વસ્તુઓ છે તો આઈવીએફ ફેલ થાય છે. આ બધી વસ્તુઓને આપણે દૂર કરીએ આયુર્વેદિક મેડિસિનથી તો આઈવીએફ પછી આપણને ચાન્સ રહે કે આપણે બાળક મેળવી શકીએ.
આઈવીએફ ફેલ પછી આયુર્વેદ શું? તો આયુર્વેદ આ રીતે વર્ક કરતું હોય છે: ધાતુઓના અગ્નિ, પ્રકૃતિ અને ધાતુઓના અગ્નિ સાથે સ્ત્રોતો દુષ્ટિ, આ બધાની અલગ અલગ પ્રકારની ટ્રીટમેન્ટ કરીએ તો ખાલી આપણે ઈંડા બનવાની દવા આપી દઈએ અને ઈંડા બની જાય, ઈંડા બની ગયા પછી એમ્બ્રિયો બની ગયું અને બાળક રહી જાય, આવું નથી હોતું. એટલે કયા પ્રકારે આપણે ગર્ભાશય કામ નથી કર્યું, કયા પ્રકારના ઈંડા બન્યા છતાં આપણે આઈવીએફ ફેલ ગયું, અથવા તો એવી કોઈ સાયકોલોજી તો વર્ક નથી કરતી કે જેના કારણે બાળક નથી રહેતું. અશોકભાઈ, ઘણી વખત એવું બનતું હોય છે કે આજકાલ મેં જોયું છે કે 10માંથી 4થી 5 પુરુષો સાયકોલોજીકલી ડિસ્ટર્બ રહેતા હોય છે. એના કારણે ઘણા બધા પ્રકારની મેડિસિન લેતા હોય છે, ક્યારેક ડ્રગ્સ લેતા હોય છે, ડ્રિંક્સ લેતા હોય છે. આ બધી વસ્તુઓ પણ તમારા ઈંડા સરસ નીકળ્યા હોય, એમ્બ્રિયો બન્યા હોય, પરંતુ બાળકને રહેવા દેતા નથી. તો દર્શક મિત્રો, આ બધી જ વસ્તુઓ એટલે કે એક શરીરની અંદર એવું કોઈ વસ્તુ છે કે જે તમારા શરીરની ધાતુઓ, તમારા શરીરના દોષોનું બેલેન્સ નથી રાખતા, અથવા તો હોર્મોનલ બેલેન્સ નથી જળવાતું, કે જે જાળવવા માટે આપણે દોષ ધાતુઓને ઠીક કરવા પડે, થોડી લાઈફસ્ટાઈલ ચેન્જ કરવી પડે અને એવી આયુર્વેદિક મેડિસિન કે જે હજી સુધી આપણે ઉપયોગ નથી કરી એ પ્રકારની મેડિસિનોને જો આપણે ઉપયોગ કરીએ, તાસીર બદલીએ, પ્રકૃતિ અનુસાર આપણે એની દવા કરીએ, તો મને લાગે છે કે આઈવીએફ ફેલ્યોરવાળાને પણ ખૂબ જ સારા પરિણામ અને અમે મેળવ્યા છે. આયુર્વેદ નિસંતાન ઉપચાર કેન્દ્રમાં ઘણા બધા આઈવીએફ ફેલ્યોર કેસ આજકાલ અમદાવાદમાં છે કે જેની ટ્રીટમેન્ટ કર્યા પછી આપણે પરિણામો મેળવી શકીએ છીએ. પણ હા દર્શક મિત્રો, એક ખાસ ધ્યાન રાખો કે એજને વહેવા ન દો. એક ફિક્સ એજ હોય, તમારા મેરેજ થઈ ગયા હોય, ભલે લેટ મેરેજ હોય, પણ એના પછી જો બાળક માટે તરત જ પ્રયત્ન કરો તો મને લાગે છે કે જે આપણે આઈવીએફ ફેલ્યોર સુધી પહોંચીએ છીએ ન પહોંચવું પડે.
હરિકૃષ્ણ, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ કે બંને જે સવાલો હતા એ ક્યાંક ફર્ટિલિટીમાં જે ફેલિયરની, જે આઈવીએફ ફેલિયરની પણ એમાં વાત હતી અને એક ઉંમર 36 અને 41 વર્ષની બંને આપણે જે સવાલોમાં બંને સવાલો લીધા, તો ક્યાંક ને ક્યાંક જે એક એજ પણ એક માઇન્ડ કરતી હોય છે અને એમાં જે આઈવીએફ ફેલિયર અને એમાં જે ફર્ટિલિટી ન રહેવી અથવા તો જે બાધાઓ બનતી હોય છે એમાં એક શ્રેષ્ઠ એમનું કન્સલ્ટેશન છે અને એ બધી બાબતો આજે ખૂબ ખૂબ સારી રીતે માર્ગદર્શન તમે કર્યા અને I think જે જરૂરી બાબત હતી જે એ એજની, એ તમે એક ખાસ એક માઇન્ડ કરી છે. હરિકૃષ્ણબેન, સમયની મર્યાદા છે એટલે નેક્સ્ટ એપિસોડમાં બીજા સવાલો આપણે કેરી ફોરવર્ડ કરીશું. અત્યારે રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર દર્શક મિત્રો, ઈંડાઓને લઈને, આઈવીએફને લઈને ઘણા બધા પ્રશ્ન આપના દિમાગમાં હોય છે, તો નિયમિત રીતે આપ અમારા જીટીપીએલના એપિસોડ શો સાથે જોડાયેલા રહો. ક્યાંક ને ક્યાંક અમે આપની સમસ્યાઓ સુધી પહોંચી શકશું. ફરી એક વખત આયુર્વેદે ઝીલ્યો પડકાર, હર ઘર બાળ ગોપાલ.
નમસ્કાર.
Thank you, Ayurved નિસંતાન ઉપચાર કેન્દ્ર.
સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ આયુર્વેદમ.